ઇથેનોલનું બાષ્પ દબાણ આપ્યું છે. આ પ્રશ્ન ટીક કરી નાખજો. શું કામ? કારણ કે મેં તમને થોડાક અલગ ક્વેશ્ચન આમાં આપ્યા છે અને આમાં એક સૂત્ર પણ તમારે યાદ રાખવાનું છે કે ભાઈ તમે કહી શકો natural log P two by P one is equal to minus delta H vaporization enthalpy upon R કૌંસમાં one upon T two minus one upon T one. આ તમારે યાદ રાખવાનું છે ખાસ. આ સૂત્ર તમારી માટે મહત્વની વસ્તુ છે, ખાસ તમે ધ્યાન આપજો, કારણ કે આ આપણે એનસીઈઆરટી નથી આપ્યું, પણ આમાંથી ક્યારેક ક્વેશ્ચન બની જાય છે, એટલે મેં તમને આ સૂત્ર પણ અહીંયા જણાવી દીધું. તો ફરીથી લખી દઉં છું, L N P two by P one minus delta H upon R one upon T one minus one upon T two. આવડું તો એન્થાલ્પી તો આપી દીધી છે, બરાબર? તો બાષ્પ દબાણ સાતસો ને સાઠ ટોર થાય. પહેલા કેટલું હતું તમે જો, એકસો પંદર ટોર. પહેલા કેટલું હતું ભાઈ? એકસો ને પંદર ટોર. તો એ બીજા તાપમાનની તમારે શું કરવાની? ગણતરી કરવાની છે, બરાબર? તો આને તમે કન્વર્ટ કરી શકો છો, log P two by P one is equal to minus delta H upon બે પોઈન્ટ ત્રણસો ત્રણ R one upon T one minus one upon T two. Log P two સાતસો ને સાઠ અપોન એકસો ને પંદર થઈ ગયા માઇનસ આડત્રીસ પોઈન્ટ છ બે પોઈન્ટ ત્રણસો ત્રણ. હવે આર અહીંયા તમારે લઈ લેવાનો જૂલમાં આઠ પોઈન્ટ ત્રણસો ચૌદ અથવા પચીસના છેદમાં તમે લઈ શકશો. શું લઈ શકશો? કયો સિમ્પલ વસ્તુ કહું, તમે પચીસ ભાગ્યા ત્રણ એ લઈ શકો. આઠ પોઈન્ટ ત્રણસો ચૌદ જે છે અને તમે પચીસ ભાગ્યા ત્રણ પણ લઈ શકો. સમજી ગયા? યસ. પહેલું તાપમાન આપી દીધું ચોત્રીસ પોઈન્ટ નવ, જેને કેલ્વિનમાં ફેરવી દો, ત્રણસો ને આઠ કેલ્વિન સમથિંગ થશે. સમજ્યા તમે? તો વન ઓકે ઓકે ઉભા રહેજો, વન અપોન ટી, કારણ કે એ ટી ટુ અને અહીંયા આવશે ટી વન. શું કામ ખબર છે? મેં માઇનસ અલગથી કાઢી લીધેલો, જો બે જ સેકન્ડ. હવે જો મૂકીએ આપણે અહીંયા જોજો, T two T one, T two T one, અને આ ટી ટુ જે છે મેળવવાનું, પણ અહીંયા કિલો જૂલ આપ્યું છે, તો અહીંયા દસની કેટલી ઘાત મૂકશું ભાઈ આપણે? ત્રણ. One upon T two એમનામ minus one upon three zero eight. હવે આનું સોલ્યુશન કરશો, આનો લોગ મેળવશો તો તમારો જવાબ આવી જશે ત્રણસો ને બાવન કેલ્વિન, જે ડિગ્રી થઈ જશે સેવન્ટી નાઇન ડિગ્રી સેલ્સિયસ.